ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં હતી. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વરના ચિતાલી ગામ પાસેની યોગી એસ્ટેટ આવેલી ખુશ્બુ ડાઈ કેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગોડાઉનમાં અત્યંત જ્વલનશીલ કેમિકલ્સનો ગેરકાયદેસર જથ્થો અસુરક્ષિત અને ભયજનક રીતે સંગ્રહિત છે. આ ઉપરાંત એક ટેન્કરમાંથી પાઇપ વડે બેરલો ભરી ગોડાઉનોમાં સ્ટોર કરવાની પ્રવૃત્તિઓ ચાલી રહી હતી. આ બાતમીના આધારે ભરૂચ એલસીબીની ટીમ દરોડા પાડ્યા હતા. સ્થળ પરથી લોખંડ અને પ્લાસ્ટિકના બસો ને અઠ્ઠાણું નંગ ભરેલા બેરલા, ટેન્કરમાં રહેલું પચાસ હજાર પાંચસો ને દસ લીટર કેમિકલ અને એકસો ને ચુમ્માલીસ ખાલી બેરલ કરી મળી આવ્યા હતા. પોલીસે કુલ તેત્રીસ પોઈન્ટ બત્રીસ લાખનું કેમિકલ અને અન્ય સામગ્રી સહિત ચોપન પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે ભટકોદરાના આદિત્યનગર ખાતે રહેતા અક્ષય નટવર પરમારની ધરપકડ કરી હતી. આ કેસમાં અશોક મણીલાલ દંડ અને ઉર્મિલા દંડને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.